નમસ્કાર, Halvad ni olakh સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. વાંકાનેરમાં શ્રી ગાયત્રી શક્તિપીઠનો ૩૨મો પાટોત્સવ ઉજવાયો. મોરબી જિલ્લાના વાંકાનેરમાં શ્રી ગાયત્રી શક્તિપીઠમાં માતાજીનો ૩૨મો પાટોત્સવ તાજેતરમાં યોજાયો. આ કાર્યક્રમમાં માતાજીનો યજ્ઞ તેમજ મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલ. આ પ્રસંગે સમારંભમાં ભાવનાબેન ગોસ્વામી તથા પ્રજ્ઞેશભાઈ ઘનશ્યામભાઈએ ગાયત્રી મંદિર વિશે વિશેષ માહિતી આપેલ. તેમજ આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ સોમાણી, પ્રજ્ઞેશભાઈ પટેલ, ઘનશ્યામભાઈ ઢોલરિયા ખાસ ઉપસ્થિત રહેલ. ગાયત્રી મંદિરના મહંત શ્રી અશ્વિનભાઈ રાવલ તથા સેવકોએ જહેમત ઉઠાવેલ. સંકલન સુધાકરભાઈ જાની, હળવદ.
Thanks for watching. Follow us for more such videos and live. Also, don't forget to like, share and subscribe to our channel.